ગુજરાતમાં વરસાદનો નવો રાઉન્ડ આવી રહ્યો છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે કે બંગાળની ખાડીમાં જે અત્યારે હાલ સિસ્ટમ બની રહી છે એની સીધી જ અસર ક્યાંક ગુજરાત ઉપર પડી રહી છે. આજના દિવસનો વરસાદ કેવો રહેવાનો છે, તેની સાથે કયા એવા જિલ્લાઓ છે કે જ્યાં ભારે વરસાદ પડી શકે છે, કયા જિલ્લાઓમાં એલર્ટ આપવામાં આવ્યું છે, આજની આ વેધર અપડેટમાં તેના વિશે વાત કરીએ. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો વેધર અપડેટ. આપણે જોયું હતું કે હમણાં વરસાદી રાઉન્ડ એક પૂરો થયો અને અત્યારે હાલ વધુ એક વરસાદી રાઉન્ડ આવ્યો છે. બંગાળની ખાડીમાં જે સિસ્ટમ સક્રિય થઈ રહી હતી એની જ સીધી અસર ક્યાં ગુજરાત ઉપર જોવા મળી રહી છે. સૌથી પહેલાં તો આજના દિવસના વરસાદને વિંડીના માધ્યમથી સમજવાનો પ્રયત્ન કરીએ. ખાસ કરીને જો વાત કરવામાં આવે સવારે નવ વાગ્યાની આસપાસ આ રાઉન્ડની અંદર પણ ક્યાંય સૌરાષ્ટ્રમાં વરસાદ નથી જોવા મળી રહ્યો, પરંતુ જો વાત કરવામાં આવે મધ્ય ગુજરાત તો જોઈ શકાય છે કે વિરમગામ છે, અમદાવાદ છે, ધોળકા છે, નડિયાદ છે, ગોધરા, લુણાવાડા છે, દાહોદ છે, બોડોલી છે, રાજપીપળા, ભરૂચ, સુરત અને ખાસ કરીને જે નીચેના જિલ્લાઓ આવેલા છે ત્યાં પણ ક્યાંક ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. એ બાદની જો વાત કરવામાં આવે લગભગ અગિયાર વાગ્યાની આસપાસ તો હવે આજે વરસાદ છે તે ક્યાંક વધારે તીવ્ર થતો હોય એવું લાગી રહ્યું છે. જે પ્રમાણે જોઈ શકાય છે એ પ્રમાણે મહેસાણા છે, તેની સાથે હિંમતનગર, લુણાવાડા છે, ખેડબ્રહ્મા છે, પાલનપુર છે, આબુ રોડ એટલે કે જે પ્રમાણે રાજસ્થાનનો હિસ્સો આવેલો છે ત્યાં પણ ક્યાંક આની અસર જોવા મળી રહી છે. પરંતુ મહેસાણા, હિંમતનગર એટલે કે જે ઉત્તર ગુજરાતનો ભાગ છે ત્યાં ક્યાંક અતિ ભારે વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ લાગી રહી છે. મધ્ય ગુજરાતમાં પણ ક્યાંક આની અસર થઈ શકે છે એવી શક્યતાઓ છે. વડોદરા છે, અમોદ છે, તેની સાથે ભરૂચ છે, રાજપીપળા છે અને ખાસ કરીને વલસાડમાં પણ ક્યાંક ભારે વરસાદ આવી શકે છે એવી શક્યતાઓ અત્યારે હાલ વિંડીના માધ્યમથી જોઈ શકાય છે. એ બાદ જો વાત કરવામાં આવે લગભગ એક વાગ્યાની આસપાસ તો હવે જોઈ શકાય છે કે મહેસાણા છે ત્યાં ક્યાંક ભારે વરસાદ પડી શકે છે. વિરમગામ, મધ્ય ગુજરાતમાં ક્યાંક આની અસર જોવા મળી શકે છે. અમદાવાદની જે આસપાસના વિસ્તારો છે ત્યાં ક્યાંક ભારે વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ છે. હિંમતનગર છે, તેની સાથે લુણાવાડાની આસપાસના વિસ્તારોમાં અતિ ભારે વરસાદ પડી શકે છે. ખેડબ્રહ્મા છે, તેની સાથે જો વાત કરવામાં આવે ગોધરા છે, નડિયાદ છે, વડોદરા છે, ખંભાત છે, ભરૂચ છે, રાજપીપળા છે, સુરત, વ્યારા અહીં પણ ક્યાંક ભારે વરસાદ પડી શકે છે એવી શક્યતા લગભગ બપોરના એક વાગ્યાની આસપાસ જોઈ શકાય છે. એ બાદ જો વાત કરવામાં આવે લગભગ ત્રણ વાગ્યાની આસપાસ તો અત્યારે હાલ આજે વરસાદ છે તે વધારે મધ્ય ગુજરાતમાં તીવ્ર થતો હોય એવું લાગી રહ્યું છે. અમદાવાદની આસપાસના વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. મહેસાણા છે, હિંમતનગર છે, વિરમગામ છે, ધોળકા છે, નડિયાદ છે, ગોધરા છે, વડોદરામાં ક્યાંક ભારે વરસાદ પડી શકે છે. રાજપીપળાની આસપાસના વિસ્તારોમાં ભારે વરસાદ દેખાઈ રહ્યો છે. ભરૂચ છે, ખંભાત છે, તેની સાથે જે દાહોદ છે ત્યાં પણ ક્યાંક વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ બપોરે ત્રણ વાગ્યાની આસપાસ જોવા મળી રહી છે. લગભગ જો વાત કરવામાં આવે સાંજના પાંચ વાગ્યાની આસપાસ તો જે પ્રમાણે જોઈ શકાય છે કે ઉત્તર ગુજરાત એટલે કે થરાદ છે, પાલનપુર છે, મહેસાણા, રાધનપુર અહીં ક્યાંક વરસાદ પડી શકે છે. મહેસાણામાં અતિ ભારે વરસાદ પડવાની આગાહી છે. અમદાવાદમાં વરસાદની આગાહી છે. ધોળકા છે, નડિયાદ, ખેડબ્રહ્મા, વડોદરા છે, લુણાવાડા છે અને ગોધરા અહીં પણ ક્યાંક ભારે વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. એ બાદ જો વાત કરવામાં આવે લગભગ સાંજના સમયની, એટલે કે સાતેક વાગ્યાની આસપાસ હવે જે મધ્ય ગુજરાત છે ત્યાં ક્યાંક ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. રાધનપુર છે, મહેસાણા છે, હિંમતનગર, તેની સાથે જો વાત કરવામાં આવે વિરમગામ છે, અમદાવાદ, સુરેન્દ્રનગર, બોટાદ, ધોળકા અને નડિયાદમાં પણ ક્યાંક વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ દેખાઈ રહી છે. અને રાત્રે દસ વાગે જોઈ શકાય છે કે ઘણા બધા હવે એવા વિસ્તારો છે કે જ્યાં ક્યાંક આ વરસાદ હવે ધીરો પડ્યો હોય એવું લાગી રહ્યું છે. સૌરાષ્ટ્રના કોઈ પણ એવા જિલ્લાઓ નથી કે જ્યાં ક્યાંક આ નવા વરસાદી રાઉન્ડ આવ્યો છે એની ક્યાંક સીધી આગાહી કરવામાં આવી હોય, પરંતુ જો વાત કરવામાં આવે આ વરસાદી રાઉન્ડ શરૂ થયો છે તેની સીધી અસર ઉત્તર ગુજરાતમાં જોવા મળી રહી છે, મધ્ય ગુજરાતમાં જોવા મળી રહી છે અને ઘણા બધા એવા જિલ્લાઓ છે કે જ્યાં ક્યાંક અતિ ભારે વરસાદ પડી શકે છે એવી આગાહી પણ કરવામાં આવી છે. હવામાન નિષ્ણાંત paresh goswamiએ વધુમાં આ વિષયને લઈને શું કહ્યું સાંભળીએ.
કે આ સાર્વત્રિક વરસાદ નહીં પણ અમુક વિસ્તારોમાં હશે, અમુક જિલ્લાઓમાં હશે. એ જ પ્રકારે છેલ્લા બે દિવસની અંદર છૂટાછવાયા ઘણા સ્થળોએ વરસાદ પડ્યા છે. જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્રમાં વાત કરવા જઈએ તો સૌરાષ્ટ્રમાં આપણું જે અનુમાન હતું કે સૌરાષ્ટ્રમાં કોઈ જગ્યાએ છૂટાછવાયા વરસાદ પડે, બાકી સૌરાષ્ટ્રમાં વરસાદની સંભાવનાઓ સત્યાવીસથી એકત્રીસ ઓગસ્ટમાં નથી. એ જ મુજબ જોવા જઈએ તો ભાવનગર જિલ્લાના અમુક ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ પડ્યા છે, રાજકોટના કોઈ કોઈ છૂટાછવાયા વિસ્તારમાં ક્યાંય ઝાપટા પડ્યા છે અને બીજા પણ છૂટાછવાયા વિસ્તારમાં ઝાપટા છે, બાકી કોઈ જગ્યાએ સારા વરસાદો સૌરાષ્ટ્રમાં નથી. એવી જ રીતે કચ્છમાં પણ એ જ પરિસ્થિતિ છે. વરસાદ થયા છે તો મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારમાં છોટાઉદેપુર સહિતના જે વિસ્તારો છે તેમાં સારા એવા વરસાદો નોંધાયા છે છેલ્લા બે દિવસમાં. અને એમાં પણ દક્ષિણ ગુજરાત અને દક્ષિણ ગુજરાતનું સુરતના ઓલપાડની અંદર ખૂબ સારો વરસાદ છે એ છેલ્લા બે દિવસ દરમિયાન નોંધાયો છે. એવી જ રીતે ઉત્તર ગુજરાતમાં સાબરકાંઠા જિલ્લામાં પણ ખૂબ સારા વરસાદો છે અને એમાંય સાબરકાંઠાનું રાજસ્થાન બોર્ડરે ઈડર જેવા વિસ્તારો છે એ વિસ્તારોની અંદર સારા એવા વરસાદો નોંધાયા છે. ખાસ કરીને હવે આવનારા બે દિવસ છે જેની અંદર ત્રીસ અને એકત્રીસ તારીખ એમ બે દિવસ જે વરસાદની શક્યતાઓ છે એની વાત કરવાની છે. આમ તો આપણે એકથી આઠ સપ્ટેમ્બરની પણ વાત કરવી છે, પણ એ આપણે પહેલી તારીખે કરશું. અત્યારે આપણે એકત્રીસ ઓગસ્ટ સુધીની જો વાત કરીએ તો આ બે દિવસ દરમિયાન હજુ મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર, દક્ષિણ ગુજરાતના સીમિત વિસ્તાર, મધ્ય ગુજરાતના વિસ્તાર અને એ સાથે ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર વરસાદની સંભાવનાઓ છે. જોકે સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર હળવા છૂટાછવાયા સામાન્ય ઝાપટા પડી શકે, એમાં કોઈ સારા વરસાદની શક્યતાઓ નથી. પણ દક્ષિણ ગુજરાતના અમુક વિસ્તારો છે જેમાં ખાસ કરીને નર્મદા જિલ્લો, તાપી, સુરત, વલસાડ અને ડાંગ જેવા વિસ્તારો છે તેમાં મધ્યમથી સારો વરસાદ એટલે કહી શકાય કે લગભગ એકથી લઈને ત્રણ ચાર ઇંચ સુધીના વરસાદો ત્યાં વરસી શકે. જે નવસારી, વાપી, બિલીમોરા જેવા વિસ્તારો છે એમાં પણ હળવા મધ્યમ વરસાદોની શક્યતાઓ છે. એ સાથે અંકલેશ્વર હોય, ભરૂચ હોય એ વિસ્તારો છે એમાં હળવા મધ્યમ ઝાપટાઓ વરસી શકે. બાકી જે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર હશે જેમાં છોટાઉદેપુર, દાહોદ, ગોધરા જેવા વિસ્તારો છે એની અંદર સારો એવો વરસાદ નોંધાઈ શકે. આવનારા બે દિવસ દરમિયાન બેથી લઈને ચાર ઇંચ સુધીના વરસાદોની ત્યાં શક્યતાઓ છે. એ પછી જે મધ્ય ગુજરાતના વિસ્તારો હશે, વડોદરા, આણંદ, નડિયાદ, અમદાવાદ, ગાંધીનગર, વિરમગામ, આ તમામ વિસ્તારો એવા છે એની અંદર હળવાથી મધ્યમ ઝાપટા અને એક બે સેન્ટરની અંદર ભારે ઝાપટા નોંધાય એવું એક અનુમાન છે. ખાસ કરીને ઉત્તર ગુજરાતની અંદર પણ સારું એવું પરફોર્મન્સ જોવા મળી શકે છે, જેમાં સાબરકાંઠા, અરવલ્લી અને મહેસાણાના અમુક વિસ્તાર છે. આ ત્રણ જિલ્લા એવા છે ઉત્તર ગુજરાતના કે ત્યાં વરસાદ છે એ ત્રણથી લઈને પાંચ ઇંચ સુધી હજુ પણ વરસી શકે અને એમાં આ ત્રણ જિલ્લામાંથી અમુક સેન્ટર એવા પણ હશે કે એમાં પાંચ ઇંચ કરતાં પણ વધુ વરસાદ ત્રીસ અને એકત્રીસ ઓગસ્ટ દરમિયાન નોંધાય તેવી શક્યતાઓ છે. બાકી બનાસકાંઠા, વાવથરાદ હોય, પાટણ હોય, મહેસાણાના અમુક બીજા વિસ્તારો છે, એ તમામ વિસ્તારોની અંદર હળવાથી સામાન્ય વરસાદો નોંધાય. ખાસ કરીને કચ્છ જિલ્લાની અંદર કોઈ હેવી વરસાદ નહીં, પણ છૂટાછવાયા હળવા વરસાદ અને એક બે સેન્ટરની અંદર મધ્યમ વરસાદ નોંધાય તેવી એક શક્યતાઓ છે. મોરબી.
જે પ્રમાણે આજના દિવસનો કેવો વરસાદ રહેવાનો છે તેને વિંડીના માધ્યમથી સમજવાનો પ્રયત્ન કર્યો. તેની સાથે આગામી દિવસોમાં પણ ક્યાંક અતિભારે વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ છે અને આજે નવો વરસાદી રાઉન્ડ છે એની સીધી અસર ક્યાંક ને ક્યાંક ઉત્તર ગુજરાત છે, મધ્ય ગુજરાતમાં વધારે પડી શકે છે એવી પણ શક્યતાઓ લાગી રહી છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.